બોટાદમાં નવરાત્રિના આ પાવન પર્વમાં એક અનોખી અને પ્રાચીન પરંપરા જીવંત રહી હોય તેવું જોવા મળી રહ્યું છે બોટાદના ખારા વિસ્તારમાં આવેલું પ્રખ્યાત રામદેવ પીર મંદિરમાં છેલ્લા ત્રીસ વર્ષોથી માં નવદુર્ગાના સ્વરૂપોની આરાધના કરતા પર્વની સાચા અર્થમાં ભક્તિભાવપૂર્ણ વાતાવરણમાં ઉજવણી થાય છે ગરબા રમતી બાળાઓ મહિલાઓ આપણી મૂળભૂત સંસ્કૃતિ અને વારસાને જાળવીને નવરાત્રિની ઉજવણી કરે છે અહીંયા ડીજેના ડિસ્કો ડાંડિયા કે ફિલ્મી ગીતોના તાલે નહીં પરંતુ માત્ર તબલા પેટી અને મંજીરાના સત્વારે ગવાતા પરંપરાગત ગરબા જ ગુંજે છે મંદિરના પ્રાંગણમાં ગરબે ગૂમતી બાળાઓની મધ્યમાં માતાજીની સ્થાપના કરીને નાની બાળાઓ બહેનો અને માતાઓ ગરબે ઘૂમે છે આ દ્રશ્ય ખરેખર મંત્રમુગ્ધ કરી દે તેવું છે જ્યાં એક તરફ ધાર્મિક શ્રદ્ધા અને બીજી તરફ સાંસ્કૃતિક વારસો એકસાથે જોવા મળે છે અહીંની એક વિશેષતા એ પણ છે કે દરરોજ એક નાની બાળાને જુદા જુદા માતાજીનું સ્વરૂપ આપવામાં આવે છે આ બાળાને મધ્યમાં રાખીને અન્ય બાળાઓ અને મહિલાઓ ગરબે રમે છે આ પ્રથા દ્વારા નવી પેઢીને આપણી સંસ્કૃતિ સાથે જોડી રાખવાનો પ્રયાસ કરવામાં આવે છે જેથી આપણી વર્ષો જૂની પરંપરાઓ જીવંત રહે પ્રાચીન ગરબાનું આયોજન લગભગ અમે પાંત્રીસ વર્ષથી કરીએ છીએ અહીંયા કુંવારી દીકરીઓ અને મહિલાઓ રાસ ગરબા માતાજીના ગાતા હોય છે બીજા નંબરમાં કે અમારે જે સંગીતના બધા વાચિંત્રોના તે હું એકદમ દેશી કે દેશી ગરબા સિવાય કશું જ અમાર માના મન સિવાય ગવાતું નથી જે આ લોકો પાર્ટી પલોટ કરે આ તે ડીસ્કા એવું કશું જ નહીં અને અહીંયા આશ્રમની અંદર દ્વારકા દેખ જેટલી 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 અમારે કેટલી બધી રાસ રમી રમીને એને ઘરે દીખાને દીકરાઓ થઈ ગયા છે એટલા સમયથી અમારે પ્રાચીન ગરબા જ ગવાય છે અને પ્રાચીન ગરબા હોવા જોઈએ કારણ કે નવરાત્રી છે ને માની નવ દિવસ આરાધના છે માના ગુણ ગાવા જોઈએ માના ગરબા ગાવા જોઈએ બાકી તો આ બધી મોજ છોકની દુનિયા છે જે કાંઈ દુનિયા કરતી હોય તે પણ અમે સાધુ તરીકે એવું કહીએ કે પ્રાચીન ગરબા અને જે જૂની પરંપરા છે વર્ષોથી જે માના ગુણ ગાતા ગાતા આવ્યા છે ગામડાઓમાં પણ માના ગુણ ગવાતા હોય છે એ જ રીતે અમે કાયમ માટે જૂના ગરબા ગવાય અને માના જ ગુણ ગવાય એ સિવાય કાયમે કોઈ ગીત કે આ તે કંઈ થતું નવ દિવસ માની સૌ આ રીતે પ્રાર્થના કરે અમે તો એવી માને પ્રાર્થના કરી કે સાંયાં સમાજની અંદર હવે માની નવ દિવસ આરાધના કરે માના ગુણ ગાય ગરબે રમે એ પ્રાચીન સંસ્કૃતિ જળવાઈ રહેવી પડે એવું અમારું સંતોનું કેવું છે કે સાચી સંસ્કૃતિ આપણી છે એ માના ગોણ ગાવા માના ગરબે દીકરીઓ ગુમે એ મહિલાઓ ગાય આ આપણી પ્રાચીન પરંપરા છે એટલે આવી રીતે જૂની સંસ્કૃતિ આપણે જળવાઈ રહેવી પડે તો મહંત શ્રી રામદાસ માતાજીના કહેવા મુજબ આ મંદિરનો મુખ્ય ઉદ્દેશ આપણી મૂળ પ્રાચીન પરંપરાને જાળવી રાખવાનો છે જ્યાં સુધી માતાજીની કૃપા રહેશે ત્યાં સુધી આ મંદિરમાં આ જ પરંપરા અને પ્રાચીન સંસ્કૃતિ રાખીને નવરાત્રી પરંપરાગત થતી રહેશે અહીંયા આજુબાજુના વિસ્તારના બહેનો ખૂબ જ મોટી સંખ્યામાં રાસ ગરબા જોવા પણ પણ આવે આવે છે છે અને રમવા હું અહીંયા સાત વર્ષથી ગરબા રમવા આવું છું અને અમને ઘરેથી એમ જ કહે છે કે પાલજી પલોટમાં જવું એનથી અહીંયા અહીંયા પારંપરિક રીતે ગરબા રમે છે અને અહીંયા બહુ રહેવાની મજા આવે છે જેવી પાલતી પલોટમાં નથી આવતી એનથી પણ અહીંયા ગરબા રમવાની મજા આવે છે બધી નવ માતાજી દરેક રીતે બધા જુદા જુદા નવ દિવસ નવ માતાજી બને છે બધા સાડી જુદી જુદી પહેરવેશ કરે છે અને ગરબા આપણે પાલજી પાલોર માં ડીજે ને એવું થાય છે પણ અહીંયા ડીજે બીજે નથી હોતું અહીંયા ઢોલ થી ને તાલ લે છે અને પારંપરિક રીતે થાય છે ગરબા તો આસપાસમાં રહેતા લોકો પણ પોતાના દીકરીઓને રામદીવ પીર મંદિરે ગરબા રમવા મોકલે છે રોજ અવનવા વેશભૂષા સાથે બાળો હોંશે હોંશે પરંબત ગરબામાં ભાગ લે છે આજની આધુનિક દુનિયામાં જ્યાં ઘણી જગ્યાએ નવરાત્રીનું સ્વરૂપ જ બદલાઈ રહ્યું છે ત્યાં બોટાદનું આ પીર મંદિર આપણી ધરોહરને સાચવીને નવી પેઢી માટે એક પ્રેરણાનું કેન્દ્ર બન્યું છે આ મંદિર ફક્ત એક ધાર્મિક સ્થળ નથી પણ આપણી સંસ્કૃતિને જીવંત રાખવાનું પ્રેરણા સ્ત્રોત બની ગયું છે વર્ષોથી પરંપરાગત રીતે આપણી જે પ્રાચીન સંસ્કૃતિ છે પ્રાચીન સંસ્કૃતિને જાળવી પ્રાચીન સંસ્કૃતિની પરંપરાને જાળવી અહીં કાળે રાસ ગરબાની મંડળી થાય છે જેમાં નાની નાની બાળાઓ માતાઓ બહેનો અહીં કણે રાસ ગરબા કરતા હોય છે નવે નવ દિવસ એક નાની બાળાને માતાજીનો સ્વાગ પહેરાવવા અમે માતાજીનું રૂપ ધારણ કરવામાં આવે અને પ્રાચીન પરંપરા મુજબ મધ્યમાં માતાજીને ઊભા રાખી અને બાળાઓ છે બહેનો છે એ ફરતે ફરતે ગરબા લેતા હોય છે એટલું જ નહીં પણ જે મોટા બહેનો છે એ માથે ગરબા રાખી અને માતાજીના ગરબા એ રીતે પણ રાસ ગરબા લેતા હોય છે અત્યારના જમાનામાં આપણે જોઈએ છીએ કે ફિલ્મી ગીતો અત્યારે બીજા અવનવા ગીતો થઈ ગયા છે ત્યારે એવા કોઈ ગીતો અહીંથી સ્ટેજ પરથી કલાકારો ગાતા નથી મૂળ પ્રાચીન પરંપરાના જે ગરબાઓ છે માતાજીના જે મૂળ ગરબા છે આદ્યશક્તિના મૂળ ગરબા છે તમે માણસો લોકો જ્યારે જોવા આવશે ત્યારે એમને ખબર મૂળ પરંપરાના ગીતો જ ગાવામાં આવે છે પછી જેમ કે ઢોલ શરણાઈ નગારા તબલા જાંજ સાધીંદા એની સાથે સાથે બધા કલાકારો માતાજીની નવે નવ દિવસ જે આરાધના કરે છે અને પ્રાચીન પરંપરા માતાજીની આરાધના રામદેવપીર મંદિરમાં નવરાત્રી ઉજવાય છે